Tapi જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામ ખાતે વિકાસના કામોમાં ડુપ્લિકેશન કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચાર કે ગેરરીતિમાં સરપંચ કે તલાટી કે પછી તાલુકા કે જિલ્લા પંચાયતના સભ્યને જવાબદાર ઠરાવવા તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે, કારણ કે સરપંચ અને તલાટી દ્વારા તો પોતાનો પાંગડો બચાવ કરવામાં આવ્યો હતો. તેમજ આ મામલો એટલો ઉગ્ર બન્યો હતો કે ગ્રામ પંચાયતમાં બોલાચાલી થઈ હતી અને સ્થાનિક એવા કાર્તિક ચૌધરીને તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. ત્યારે શું છે આખો મામલો અને આ વિરોધ શા માટે, સાંભળીએ દાદરિયા ગામના સ્થાનિક કાર્તિક ચૌધરીના મુખે.
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાસી દાદરિયા, મંદિર ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લે તાપી.
તમારે શું ફરિયાદ?
અમારી ફરિયાદ એવી છે કે તાલુકા કક્ષાનું નાણાં પંચ છે અને આદિ આદર્શ યોજના જેવી વિવિધ યોજનાઓ છે કે જે તાલુકામાંથી કામો થાય છે અને ગ્રામ્ય લેવલથી કામો થાય છે. તો અમે તાલુકામાં આરટીઆઈઓ માંગી અને એ માહિતી ભેગી કરીને ગ્રામ્ય કક્ષાના કામો અમે ઓનલાઈન ઈ ગ્રામ સ્વરાજ પર જોયા અને તેના બિલના આધારે અમે એક લિસ્ટ બનાવ્યું. ગ્રામ પંચાયતમાંથી હજુ અમને આરટીઆઈ મળી નથી, પણ એ બેને સરખાવતા ઘણી બધી જગ્યાએ અમને ડુપ્લિકેશન, ડબલ વાર કામો દેખાયા છે. અને એ અમારી આરટીઆઈ કર્યા પછી ગઈ 24 તારીખ એટલે કે 23/1/25 સાંજે ગન્નારા નંખાયા. તો 24 તારીખે અમે તલાટીશ્રીને અભિપ્રાય માંગ્યો કે આ જે ગન્નારા નાખવામાં આવેલા છે સિમેન્ટ પાઇપ, તો એ કયા આધારે, એનું ટીએસ વર્ક ઓર્ડર છે કે કેમ? જો તમારા પર હોય તો અમને લેખિત પુરાવા આપો પ્રમાણિત. બાકી એવું એમના અહેવાલથી અમને એવું નથી જાણવા મળ્યું કે પંચાયતને કોઈ એનું ટીએસ કે વર્ક ઓર્ડર હોય. અને આજે સવારે અંદાજે 9:30થી 10ના ગાળામાં જેસીબી આવીને અહીં પંચવટી ગાર્ડન પાસે, ડેરી પાસે કામ કરતું હતું. તેને મૌખિક કામદારોને પૂછતા એ લોકોએ એવું કીધેલું કે વિનીતભાઈએ મોકલેલા છે. અને કાલે જે ગાડી ખારી કરવા આવેલી તો એનો નંબર બી છે મારા પર, સ્લીપ છે, એનામાં બી એ વ્યક્તિનું નામ હતું. તો ખાસ તો મારે કે એ વ્યક્તિ કોણ છે, કોઈક એજન્સી છે, કોઈક જવાબદાર વ્યક્તિ છે કે ગામમાં કઈ રીતે ને શું કરવા માટે પાઇપ નાખી ગયા એ ખાસ અમારે જાણવું છે.
તમારે શું માંગ?
અમારી માંગ તો એવી છે કે તાલુકામાંથી જે અમે આરટીઆઈ માંગી છે અને એના જવાબ મુજબ જે ડુપ્લિકેશન થયું છે, એટલે જવાબદાર જે પણ હોય તેના સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
અત્યારે કામ ચાલુ છે?
હા, અત્યારે ગણનારા નાખેલા છે, કામ ચાલુ હતું, એને અમે હાલના ધોરણે હવે સવારે અમે અટકાવેલું છે, એટલે હાલમાં એ લોકોનું જેસીબી કે આ તે સાધન નથી, પણ ગણનારા પડેલા છે.
તો ખરેખર વર્ક ઓર્ડર અત્યારે આપવામાં આવ્યો નથી એવું અમને જાણવા મળે છે સરપંચ.
તલાટી પાસે. ખરેખર કામ વર્ક ઓર્ડર આવે પછી કામ શરૂ થશે કે કેમ?
વર્ક ઓર્ડર આવવાની કોઈ વાત નથી, કેમ કે જે આરટીઆઈ છે એ સીધા લોકેશન પર છે, લોકેશન પર ગણનારા નંખાયા છે. આપણે જોઈ શકીએ છીએ કે એક ને એક જગ્યાએ ડુપ્લિકેશન છે. પંચાયતના 15મું નાણાં પંચનું, પંચાયતનું આપણે જોઈ શકીએ તે બી એક લોકેશન અને તાલુકા કક્ષાનું છે તે બી સેમ લોકેશન છે. એટલે સીધું સીધું આમાં દેખાઈ આવે છે કે ટીએસ વર્ક ઓર્ડર બીજું કંઈ જોવાનું રહેતું નથી એવું મને લાગે છે.
કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે, એમાં સરપંચ શ્રી અને તલાટીનું સાઇન છે એવું જાણવા મળે છે. તો ખરેખર ડુપ્લિકેશન થયું છે એ તમે સાબિત કરી શકો?
હા, ડુપ્લિકેશન 100% થયું છે એ સાબિતી છે અને સ્થળ પર બી જોઈ શકે છે કોઈ બી અધિકારી આવીને જોઈ. આ જે લાખેલું છે અમે હવે કામ નથી કરવા દેવાના, આ જે થયું છે તે, એટલે પછી બાકીનું જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે.
એટલે સરપંચના જે સિક્કાઓ જે છે એનો દુરુપયોગ થયો છે એવું તમે માનો છો?
એવું અમે ખાતરી કરતા, હવે ખાતરી તો અમે નથી કરી, પણ એને જો હું પણ સ્થળ પર જે કામ છે એ કામ અમને ચોક્કસપણે ડુપ્લિકેશન લાગે છે. અત્યારે અમે કોઈને સીધો આક્ષેપ નથી કરતા કે આમણે આ જવાબદાર છે, પણ કાર્યવાહીના અંતે જે પણ જવાબદાર છે એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે.
જી, આપનું નામ?
ભગતસિંહ ચૌહાણ.
ભગતસિંહભાઈ ચૌહાણ. જી, આપ કઈ ગ્રામ પંચાયતની અંદર ફરજ બજાવો છો તલાટી કમ મંત્રી તરીકે?
ગોલણ સેજામાં દાદરિયા બી આવે, ગોલણ ને દાદરિયા બે.
ગોલણ ને દાદરિયા. આજે ગ્રામ પંચાયતની અંદર ગ્રામજનોનો એવો આક્ષેપ છે કે કોઈ વ્યક્તિ આવીને બિન અધિકૃત રીતે અહીં માલ સામાન નાખી જાય છે, એના માટે શું કહેશો?
એના માટે એટલે આજે પંચાયતમાં કાલે કાર્તિકભાઈ લોકોએ અરજી આપેલી હતી, તેના અનુસંધાનમાં મેં જવાબ આપેલો હતો પંચાયતમાંથી કે આ રીતનું ગ્રામ પંચાયતના એમાં નાણાં પંચમાંથી આ કામ આપણે લીધેલું નથી, એવી રીતના આપણે લેખિતમાં બી આપેલું જ છે.
હા, કામ તમે લીધું નથી ને માલ સામાન પડી ગયો તમારી જાણ બહાર, તમારું એવું કેવું છે?
ના, એટલે પંચાયતનું નથી તે રીતનું અમે લેખિતમાં આપેલું છે.
પંચાયતનું નથી.
હમ.
જી, બીજું કે કોઈ પણ કામ સરકારી થતું હોય એનું એડવાન્સ બિલ ઉપાડવું અથવા એડવાન્સમાં કામ કરવું એ ગુનો બને છે?
હા, એડવાન્સ કામ કરે તો બરાબર
અને એડવાન્સ બિલ ઉપાડે તે
બને.
બને ને?
હમ.
જી, તો હવે ગામજનોનો આક્ષેપ એ પણ છે કે ઘણા કામોના બિલ એડવાન્સમાં ઉપાડાઈ ગયા છે, એની કોઈ માહિતી ખરી તમને?
ના, એ નથી.
માહિતી નથી. જે ગામજનો જો કહે કે સ્થળ ઉપર ચાલો અને કામ બતાવો તો એની સાથે તમે સહમત છો ગામજનો સાથે?
હા, સહમત સહમત.
જી, હવે ગામજનોમાંથી કાર્તિકભાઈ તમે આ બાજુ આવો. હવે તમારી શું માંગણી છે?
અમારી માંગણી તો એ છે કે જ્યારે વિકાસના કામો થતા હોય, ગામમાં આટલી બધી ગ્રાન્ટો આવતી હોય, અમે આરટીઆઈ કરીને માહિતી મેળવી તો 15મું નાણાં પંચ છે, આદિ આદર્શ યોજના બ્લોકની સુવિધાઓ છે, તો એ ગામમાં અમે જોયું તો ગ્રામ્ય કક્ષાના નાણાં પંચમાં કરેલું તે જ વસ્તુ તાલુકામાં બતાવેલી છે. એટલે આ એક જ કામ બીજી જગ્યાએ ડુપ્લિકેશન છે.
એટલે એક જ કામ બે ડુપ્લિકેશન છે.
ડુપ્લિકેશન કરીને સીધા ને સીધા પૈસા ઉપાડાઈ ગયા છે. હવે જે આમાં છે, આમાં ફોટો નથી મેચ થતા, જે તે જગ્યાએ લાઈન છે તે લાઈનનો ફોટો નથી મેચ થતો અને કમ્પ્લીશન સર્ટિફિકેટ આવી ગયું છે. તો
તલાટી શ્રી સ્વીકારે છે કમ્પ્લીટેશન સર્ટિફિકેટ એમણે લખ્યું છે, એમના સહી સિક્કા છે એવું?
ના, નથી, કોઈ સ્વીકારતું નથી.
જી, તમે જે સહી સિક્કા છે એ તમારા છે?
ના, એ તો નથી.
એ સહી સિક્કા તમારા, એટલે તમારા સહી સિક્કાનો જો મિસ ઉપયોગ થાય તમારી જાણ બહાર, તો તમે પણ એક ફરિયાદી તરીકે પોલીસ સ્ટેશનમાં કેસ કરી શકો છો.
ના ના, કમ્પ્લીટ.
કરી શકાય ને?
કરી શકાય.
કે તમારા સત્તાની અંદર આવતા સહી સિક્કાનો કોઈ બીજો વ્યક્તિ દુરુપયોગ કરતો હોય એવું અહીં સાબિત થાય છે, તો એ વસ્તુથી તમે સહમત છો?
હા, સમજ.
સહમત છો. તો તમે ફરિયાદ વરિયાદ કરશો કોઈ વિરુદ્ધ?
હા, એ ખોટો હોય તો પછી કરી.
ખોટું હોય તો ને અત્યારે અહીં ખોટું દેખાઈ આવી રહ્યું છે ગ્રામજનોની દ્રષ્ટિએ જોઈએ તો, કે તમે જે પગાર લેતા છો તે કોઈ તમને કોઈ કોન્ટ્રાક્ટર કે કોઈ એજન્સી વાળો કે કોઈ આપી જ નથી જતો.
એટલે સ્થળ તપાસ કરીને જોઈ બી લેવાય.
તમે કોના પૈસાનો પગાર લો છો?
હા, એ તો છે. તો સરકારના પૈસાથી જ અમને જે
સરકારના પૈસાનો પણ નથી લેતા તમે.
હા, એટલે જનતાના જ.
આ લોકો જે ટેક્સ ભરે છે એમના પૈસાનો તમે પગાર લો છો, બરાબર ને?
હા, એ ટેક્સના.
તો જી, હવે આ જે સહી સિક્કા તમે કહો છો કે તમારા નથી કર્યા, તો તમે કોઈ અનુમાનથી કહી શકો કે કોના હશે?
એ તો જોઈ લઈએ ને, આગળના તલાટી બી હતા એમાં, તેના બી ખાતરી કરી લેવાય એમ.
હા જી, મતલબમાં હાલ તમારા નથી અને તાલુકા કક્ષાના કામો જે થતા હોય તમારા ગ્રામ પંચાયત વિસ્તારની અંદર તેની જાણ તમને રહેતી નથી એવું તમારું કેવું છે?
હા હા, એટલે એ તો એ વર્ક ઓર્ડર ને એવું તો તાલુકા પંચાયતમાંથી જ આપે.
હા,
ટીએસ એની વહીવટી એ બધું તાલુકા પંચાયતમાંથી આપે.
પણ અંતિમ પડાવમાં જે સીસી લખવામાં આવતી હોય છે, કોમ્પ્લિટેશન સર્ટિફિકેટ, એ કોણ લખે છે?
એ તો આપણે એસો લખે.
એ શું લખે? એ તમારે લખવાનું નથી હોતું?
ના, એ
તો તમારા સિક્કા ત્યાં કઈ રીતે પહોંચે છે?
ના, અમારા તો એમાં આવે જ નહીં ને સિક્કા.
આ ભાઈ બતાવે છે કે એમના સહી સિક્કા છે.
નહીં, આ સીસીમાં સિક્કા નહીં આવે.
ના ના, એ પ્રમાણપત્ર તમે ગ્રામ
બીજા
એટલે
પંચાયતને આપ્યું તેમાં છે.
કામ પૂર્ણતાનું
પ્રમાણપત્ર બરાબર,
પણ
પ્રમાણપત્રમાં
આ પેલું સીસીમાં.
પ્રમાણપત્ર આપે એટલે જો સીસી કમ્પ્લીશન સર્ટિફિકેટ છે માનો, પણ પ્રમાણપત્ર આપ્યું તો તમે પેલી બાજુ કમ્પ્લીશન સર્ટિફિકેટ લખાય ને.
બીજું કે દરેક જે કામો થયા છે એ દસ્તાવેજી મિલકતમાં ચડાવેલું છે?
તે કેમ?
મિલકત દસ્તાવેજમાં ચડાવ્યા છે?
એ જોઈ લેવા. હા.
ચડાવ્યા છે?
હા, ચડાય.
ચડાવ્યા છે. તો એ ચડ્યું છે તો તમારું ધ્યાન તો ત્યાં દોરાયું જ છે ને?
હમ હમ
તો તમે કોઈ વાર તસદી લીધી છે જઈને તપાસ કરવાની? સ્થળ ઉપર કોઈ તપાસ કરવા ગયા છે?
ના, તો એમાં તો સ્થિતિ ના, તો સીસી ને એવું તો ત્યાં તાલુકા પંચાયતમાંથી જ આપે ને.
હા.
એસો ને ડી આપે ને એસો આપે.
જી, હવે આ ભાઈનો આરોપ એવો છે કે ગ્રામ પંચાયતના કામોમાં પણ ડુપ્લિકેશન છે, બરાબર? તે અંગે તમે શું કહેશો?
એ સ્થળ ને આ તે એ કરીને જોઈ લેવાય ને.
જી, અત્યારે તમે ગ્રામજનોને સંતોષકારક બહેદારી શું આપવા માંગો છો?
સંતોષકારક એ જ કે આ ગટર લાઈનનું કામ છે, આ છે તે એ વર્ક ઓર્ડર આપણે એકવાર લઈ કે કઈ યોજનાનું છે, શું છે એ જોઈને પછી વર્ક ઓર્ડર આપે. પછી અત્યારે તો કામ બંધ કરાવી દઈએ, પછી ચાલુ કરાવે. વર્ક ઓર્ડર કઈ તારીખનો છે, શું છે, બધું જોઈને પછી.
જી, બીજો પ્રશ્ન એક મારો એવો છે સાહેબ કે ગામની અંદર કોઈક વ્યક્તિ આવે છે, આટલા મોટા પ્રમાણમાં માલ સામાન નાખી જાય છે, વિકાસના કામો માટેનો માલ સામાન કહી શકીએ આપણે, બરાબર? તો શું આ વિકાસના કામો થાય છે તો સરપંચ શ્રી છે, તમે છો, તમને કોઈ જાણ જ નથી કરતું?
ના, એ બાબતે તો વર્ક ઓર્ડર ત્યાંથી આપણે જાણ.
તો તંત્રના તમે આવા તો કેવા મૂક બધિર અધિકારી છો કે તમને કોઈ જણાવતું નથી કે તમને કઈ દેખાતું નથી કે કઈ સંભળાતું નથી, એના માટે શું કહેશો?
એના માટે તો શીખીએ હવે, ત્યાંથી જ આપે એટલે વર્ક ઓર્ડર ને ટીએસ ને એ બધું તાલુકા પંચાયતમાંથી.
એટલે તમારા હાથમાં કશું જ નથી, બરાબર ને?
ના ના.
તમારા હાથમાં કોઈ સત્તા જ નથી.
ના, આયોજન બી અમે એનું કરેલું જ નથી. જે એક્ટિવેટ ના, એ નથી.
અહીંથી કામો મોકલવાના હોય, અહીંથી જે કામો મોકલવાના હોય તે કોણ મોકલે છે?
એ ના, એ ઠરાવ એ નહીં મોકલે ના, એનો ઠરાવ બી નથી લેતા.
ઠરાવ ને એ કોઈ નહીં કરતા તમે? જી, એટલે આ બધું તમારી જાણની બહાર જ અહીંયા આખા કામો થાય છે. કોઈ એજન્સી આવે છે, કોઈ વ્યક્તિ આવે છે, માલ સામાન નાખે છે.
ને આ જે એટીવેટીના બે તાલુકા કક્ષાને તેની વાત કરું તેને.
હા, તાલુકા કક્ષાના, ગ્રામ્ય કક્ષાના કામો તમારે જાણવા થાય છે. જો ગ્રામ્ય કક્ષાના કામોની અંદર કોઈ ભ્રષ્ટાચાર જણાય તો એના માટે સીધો સીધો જવાબદાર કોને ગણવો? પછી તમને, સરપંચને કે કોને ગણવો?
તો સરપંચને બધા જ આવી જાય ને.
બધા જ નહીં, મને કહો, સરપંચને તમે અને અન્ય કયા વ્યક્તિઓ આવી શકે?
તો સરપંચને એ આવે જ ને એમ.
સરપંચ બી આવે અને તમે પણ આવો, બરાબર? તો ભવિષ્યમાં કે આવનારા એક બે દિવસમાં કે ગમે ત્યારે ગામજનો દ્વારા જો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવે તો તેનાથી તમે સંમત રહેશો? અને તમારા ધ્યાને આવું કોઈ વાત છે?
ના, નથી.
જી કાર્તિકભાઈ, તમારી શું માંગણી છે તલાટી સાહેબ જોડે? હાલ તેઓ તો દરેક વાતથી નકારી રહ્યા છે.
અમારી હાલમાં માંગણી એટલી છે કે જે આ ભૂંગળાના જે નાખેલા છે સિમેન્ટ પાઇપ, એ પંચાયતના સરપંચશ્રી કે તલાટીની જાણ બહાર નાખેલા છે, એટલે હાલ તો એ લોકો લેખિત લખીને આપે. અને બીજું કે અમારા પર જે આ સ્લીપ છે, જે ટ્રક ઉતારવા આવેલી ટેમ્પો, એનો ગાડી નંબર ને બધું છે રેકોર્ડ. એ વ્યક્તિ વિનીતભાઈનું નામ છે, એનું વિનીતભાઈ નામ છે, એમના નામથી ઉતારવામાં આવેલું હતું. આજે જેસીબી આવ્યું, સવારે એમને પૂછવામાં આવ્યું તો એમણે બી એવું કીધું કે વાલોડથી આવેલા અને વિનીતભાઈ મોકલેલા છે. તો મારે તો સૌપ્રથમ એ જાણવું છે કે વિનીત.
જી, આપનું નામ?
મહેન્દ્ર ધનસુખભાઈ ગામે.
આપ કયા હોદ્દા પર છો દાદરા ગ્રામમાં?
સરપંચ શ્રી.
સરપંચ શ્રી. સરપંચ શ્રી તરીકે, ગામના પ્રથમ નાગરિક તરીકે આપની ફરજમાં એક આવતું હોય છે કે ગામની અંદર કોઈ પણ વિકાસના કામ થતા હોય તેની જાણ આપને થવી જોઈએ.
થવી જોઈએ.
તો આજે ગામના લોકો એક આક્ષેપ કરે છે કે અહીં જે એક સરકારી કામો ચાલી રહ્યા છે કે કોઈ બિન અધિકૃત વ્યક્તિ દ્વારા અહીં સામાન લાવીને નાખવામાં આવ્યો છે, એ અંગે તમે શું સ્પષ્ટતા કરશો?
આ કામો તાલુકા કક્ષાના અમે કોન્ટ્રાક્ટરને જે રોયલ એજન્સી નાખી ગયા એમને ફોન કરીને પૂછી લીધું કે તાલુકા કક્ષાએથી છે, પણ તાલુકા કક્ષાના હોય પણ જે તે એજન્સીને આપેલો હોય પણ એ તાલુકા કક્ષાએથી અમને વર્ક ઓર્ડર કે કોઈ પણ જાતની અમને જાણ નથી.
નથી. જી, બીજું સાહેબ એક વસ્તુ કે ગામજનોનો આક્ષેપ છે કે અમુક કામોમાં ડુપ્લિકેશન થયું છે, કે એક કામમાં બે બિલો ઉચકાયા છે, એક તાલુકામાંથી ઉચકાય છે, એક ગ્રામ પંચાયતમાંથી ઉચકાય છે, તો એના માટે આપ શું કહેશો?
મેં જે નાણાં પંચના ગ્રામ્ય કક્ષાના કામો છે એ તમે ચોક્કસ પૂરેપૂરી જેટલા બી રકમ હોય તેને પૂરે ગ્રામ્ય કક્ષાના તો થઈ જ ગયેલા છે કામો, પણ તાલુકા કક્ષાએથી ડુપ્લિકેશન થયું છે એ અમારી જાણ બહાર છે, અમને કશું ખબર નથી એ બાબત.
જી, હવે આપ પોતે કહ્યું કે ડુપ્લિકેશન થયું છે, એટલે એક વસ્તુ તો એ છે કે આપના મગજની અંદર પણ એક પ્રશ્ન ફરી રહ્યો છે અત્યારે કે આ થયું છે કે નથી થયું, બરાબર?
આ પ્રશ્ન
તો જો થયું હોય તો તમે ગામ લોકોને સાથે રહેશો કે પછી પોતાનો બચાવ કરશો?
ના ના, મારે ગ્રામ લોકો સાથે રહેવું પડશે, કારણ કે ડુપ્લિકેશન એ ખોટી બાબત, ખોટું વસ્તુ છે કે આવું ના થવું જોઈએ ડુપ્લિકેશન.
અને આના માટે જવાબદાર કોને કોને ગણવા જો ડુપ્લિકેશન થયું હોય તો?
ડુપ્લિકેશન થાય તો એ તો સરપંચ તલાટીની જવાબદાર ગણાય કે એમને ધ્યાન ન આપેલું કહેવાય.
જી, તો એની અંદર તમારો પણ સમાવેશ થઈ જાય. બીજું, તમારા જ તલાટીએ કહ્યું કે એડવાન્સમાં બિલ ઉપાડવું તેમજ એડવાન્સમાં કામ કરવું એ બંને ગુના બને છે, બરાબર? એ વાતમાં તમે સહમત છો? તમને એની જાણ છે?
હા, એ તો ખ્યાલ છે. આ તો વહીવટી તંત્ર છે, તલાટીનું કામ છે, કારણ કે એડવાન્સમાં કામ કરવું, એડવાન્સમાં પૈસા પડે એ ગુનો છે.
જી.
જી, આપનો પરિચય.
ભગત ચૌહાણ, તલાટી કમંત્રી, દાદરિયા.
આજે કઈ બાબતને લઈને અહીંયા પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો?
આજે તેમજ આ બાજુ પંચવટીની સામે જે ભૂંગળા નાખેલા છે તે બાબતે આજે આ કઈ કઈ યોજનાનું કામ છે, શું છે તે બાબતે બધા ભેગા થયા હતા.
અરજદાર દ્વારા શું જણાવવામાં આવ્યું છે તમને?
અરજદાર દ્વારા જણાવવામાં આવેલું છે કે આ ભૂંગળા કોને નાખેલા છે ને એને કોને વર્ક ઓર્ડર આપેલો છે, તે શું છે, કઈ યોજનાનું કામ છે તે માટે જણાવવામાં આવ્યું.
અરજદારને આપના દ્વારા શું જણાવવામાં આવ્યું?
અરજદારમાં જણાવવામાં આવ્યું ત્યારે કે આ કઈ યોજનાનું કામ છે, વર્ક ઓર્ડર ને અત્યારે કામ બંધ કરાવેલું છે અને કઈ યોજનાનું કામ છે ને છે તે માટે આપણે ઉપર બી જાણ કરીને એનું વર્ક ઓર્ડર કોને આપેલો છે તે જાણ કરીને અત્યારે બંધ કરાવેલું છે.
ગ્રામ પંચાયતમાં વિકાસના કામો જે થાય તો સરપંચ તલાટીને એની જાણ હોવી જોઈએ કે પછી ઉપરથી ડાયરેક્ટ કામો થઈ શકે?
એટલે આનું આયોજન જે એક્ટિવિટી છે, પંચાયત એક્ટિવિટી છે, 15% વિવેકાધીન છે, એ બધી યોજના છે, તેનું આયોજન ગ્રામ પંચાયતમાંથી નથી થતું અને એ રીતે આપણે અહીંયાથી નથી થતું. ને બીજી એ લોકો કામ સભ્ય, પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય કે સૂચવે કે બધા એ સૂચવે તે પ્રમાણે કામ થતા.
એટલે તાલુકા કે જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા જ્યારે કામો મંજૂર કરવામાં આવે છે
હા, એ જિલ્લા પંચાયતના કે એ રીતની સમિતિ હોય, કમિટી હોય, તેમાં નક્કી થાય ને એ રીતના કામ.
તો એ લોકોએ ઠરાવ કરવા પડે કે પછી ડાયરેક્ટ ઉપરથી કામો થઈ જાય?
ના, આપણે ત્યાં તો અહીંયા પંચાયતમાં એનો ઠરાવ નથી કરતા.
તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યો ગ્રામ પંચાયત વિસ્તારની અંદર કોઈક વખત સર્વે માટે આવે છે ખરા?
ના, અત્યારે તો નહીં.
તો તેઓ સર્વેમાં જ નથી આવતા તો કઈ જગ્યાએ કયા કામની જરૂર છે એ અંગેની જાણકારી તેઓને કોણ પ્રોવાઈડ કરે છે?
ના, એટલે પણ તો.
પંચાયતને અમને તલાટીને તો નથી પૂછતા કે આ કામ
તલાટી નથી પહોંચાડતા તો સરપંચ પહોંચાડે છે? ગામની અંદર કઈ સુવિધા જોઈએ છે એની જવાબદારી પૂર્ણ કરવાની જવાબદારી તમને એટલે કે તલાટીશ્રીને અને ગ્રામ પંચાયતના સરપંચશ્રીની હોય છે કે ગામની અંદર વિકાસના કયા કામો ખૂટે છે તેની જાણ ઉપલી કક્ષાએ કરવી, ત્યાંથી ગ્રાન્ટ પાસ કરાવીને પૈસા ગામની અંદર લાવવા, તેનો સદુપયોગ કરવો.
હવે એ તો
તો જે આ પૈસાને ગ્રાન્ટ બધી આવે છે, બરાબર, તે તાલુકા કક્ષાની હોય તો શું તમને કોઈ પણ જાણ વગર જ બધા કામો ફાળવી દેવામાં આવે છે? તાલુકા પંચાયતના પ્રતિનિધિઓને ચૂંટીને ગ્રામ પંચાયતના જ નાગરિકોએ મોકલ્યા હોય તો શું ગ્રામ પંચાયતના જે સભ્ય છે, સરપંચ છે, એ લોકોને જાણ થતી છે કે તમને જાણ થતી છે?
એટલે સરપંચને પૂછતા હશે કદાચ, બાકી તલાટીને તો નથી.
એટલે તમારું કેવું છે કે તાલુકા કક્ષાના કામ થતા હોય તો એની અંદર સરપંચને પૂછતા હશે તાલુકા પંચાયતના સભ્ય, પણ તમને નથી પૂછતા. જી.
અને જે કમ્પ્લીશન સર્ટિફિકેટ હોય છે એમાં સહી સિક્કા હોય છે તલાટી કે સરપંચને, ત્યાં એ બાબતે તમે શું કહેશો?
ના, એમાં તો સહી સિક્કા નથી આવતા. આમાં ડી ના અને એસો ના આવે.
અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે એમાં જે સિક્કા છે એ ખોટી રીતે છે કે કઈ રીતે છે?
એ જોઈ લઈએ ને, એ વર્ક ઓર્ડર અમારે મિલકત રજીસ્ટરમાં ચડાવેલું છે, શું છે તે જોઈ લઈએ.
હાલના કામગીરી ચાલે છે એમાં વર્ક ઓર્ડર છે આપવામાં આવ્યો છે તાલુકામાંથી?
હા, એ કીધેલું છે, એ જાણી લઈએ. આજે ભૂંગળા નાખેલા છે એના માટેનું આપણે જાણી લઈએ અને અત્યારે કામ બંધ કરાવી દઈએ. વર્ક ઓર્ડર મળે ક્યારનું છે વર્ક ઓર્ડર જાણીને પછી કામ તો ચાલુ કરે, નહીં તો પછી.
આમાં તાલુકા પંચાયતનો કયો સભ્ય લાગે છે આ વોર્ડમાં?
આમાં સતીશભાઈ.
સતીશભાઈ, કયા સતીશભાઈ?
સતીશભાઈ કોકની ગોલણ.
ગોલણ. જી, ગોલણ ગ્રામ પંચાયત હસ્તક પણ તલાટી આપ જ છો, તો અહીં ભ્રષ્ટાચાર થયો છે તો ગોલણમાં પણ ભ્રષ્ટાચાર થવાની શક્યતા ખરી?
ના.
નથી.